ધોરણ દસ તેમજ ધોરણ બારના પરિણામ પછી વિદ્યાર્થીઓને એડમિશન બાબતે કોઈપણ જાતની ફરિયાદ હોય તો વાલી સીધા જ વિદ્યાર્થી પ્રવેશ સાથીનો રૂબરૂ સંપર્ક કરી શકે છે. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ કચેરી દ્વારા વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી પ્રવેશ સાથી કાર્યક્રમ શરૂ કરવામાં આવેલ છે. અમદાવાદ ગ્રામ્યમાં બે પાંચ શૂન્ય નોન ગ્રાન્ટેડ શાળામાં પ્રવેશ બાબતે કોઈપણ ફરિયાદ કે મૂંઝવણ હોય તો અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ કૃપાબેન ઝા દ્વારા શરૂઆત કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી વસ્ત્રાપુર ખાતે શરૂ કરાવ્યો છે. તેમાં કોઈપણ વાલી કે વિદ્યાર્થી આવીને એડમિશન બાબતના પ્રશ્નોનું સમાધાન કરી શકે છે.
અમે વિદ્યાર્થીઓ માટે એક પ્રવેશ વિદ્યાર્થી પ્રવેશ સાથી કરીને એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે કે ભાઈ નવથી બારમાં તેઓને પ્રવેશ બાબતે કોઈપણ જગ્યાએ કોઈપણ શાળામાં તકલીફ પડે તો તુરંત જ તેઓ અમારી ટીમનો જે હેલ્પલાઇન નંબર અમે જાહેર કરવા જઈ રહ્યા છીએ તેનો તુરંત જ સંપર્ક કરે અને આ અમારી ટીમ છે એ શાળાનો સાથે સંકલન કરી અને તુરંત જ વિદ્યાર્થીઓને મદદરૂપ થશે કે ભાઈ પ્રવેશ માટે તેઓને સરળતાથી કોઈપણ શાળા ઉપલબ્ધ થઈ શકે. વધુમાં જ્યારે ઊંચો પરિણામની આપે વાત કરી તો ઊંચા પરિણામ બાબતે રાજ્ય સરકાર શિક્ષણ વિભાગ પહેલેથી જ પ્રોએક્ટિવ કામગીરી કરી ચૂક્યું છે. રાજ્ય સરકાર દ્વારા બે હજાર ત્રેવીસમાં વર્ગ વધારા સરળીકરણ, ગ્રાન્ટેડ શાળાઓને અને સરકારી શાળાઓને જે વર્ગ વધારા આપવાની સામાન્ય પદ્ધતિ હતી તેને સ્થાને ખૂબ જ સરળ પદ્ધતિ હાલ અમલી કરી દીધેલ છે કે જે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ છે વિદ્યા સમીક્ષા કેન્દ્રની, આ ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં જો અમારા નોર્મલી ગ્રામ્ય વિસ્તારના ધોરણો સાહીઠ વત્તા ચોવીસ એટલે કે એક વર્ગમાં સાહીઠ અને વત્તા ચોવીસ વધારાના વિદ્યાર્થી ઉપલબ્ધ થતા જણાય તો શાળાએ પોતે જ એનું સેલ્ફ ડેક્લેરેશન આપી દેવાનું છે. અગાઉ સ્થળ તપાસ કરવામાં આવતી, એમાં નાની મોટી ક્વેરીઓ નીકળે, શાળાનો સમય બગડતો હતો, એની જગ્યાએ શાળા પોતે સેલ્ફ ડેક્લેરેશન આપી દેશે અને તુરંત જ ઓનલાઈન પોર્ટલ પર એની અરજી અને એના સેલ્ફ ડેક્લેરેશનના આધારે નિયામક શાળાઓની કચેરી દ્વારા વર્ગ વધારાની પ્રક્રિયા સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવશે.